નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વડોદરાનો અવાજ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના કારેલીબાગ લોહાણા સેવા મંડળ દ્વારા ભવ્ય અભિવાદન સમારોહ અને જ્ઞાનવત્સલ સ્વામીના પ્રેરક પ્રવચનનું આયોજન કરવામાં આવ્યું. સંસ્કારી નગરી વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં સ્થિત શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા સંસ્થાના સિત્તેર વર્ષ પૂર્ણ થવાના અવસરે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય આકર્ષણ તરીકે બીએપીએસ સંસ્થાના વિશ્વવિખ્યાત પ્રેરક વક્તા પૂજ્ય ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ઉપપ્રમુખ મનોજભાઈ ઠક્કર, મંત્રી શ્રી રાજુભાઈ ઠક્કર, જ્યારે તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રગટાવીને પૂર્વ પ્રમુખોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અંદાજે બે હજારથી પચીસો જેટલા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ તેમના ઉદ્બોધનમાં પારિવારિક મૂલ્યો અને યુવા પેઢીના પ્રશ્નો પર ભાર મૂક્યો હતો. સ્વામીજીએ જણાવ્યું કે સામાજિક જોડાણ અને પરસ્પર વિશ્વાસ દ્વારા જ એક મજબૂત સમાજનું નિર્માણ થઈ શકે છે. લોહાણા સેવા મંડળના અગ્રણી રાજુભાઈએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવા પેઢીમાં સંસ્કારોનું સિંચન કરવાનો અને સંસ્થા આગામી દિવસોમાં પણ સમાજ ઉત્થાનના કાર્યો કરતી રહેશે.
જે કંઈ કારણો હશે
શ્રી લોહાણા સેવા મંડળ કારેલીબાગ વડોદરા દ્વારા આયોજિત બીએપીએસ સંસ્થાના ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીનું ઉદ્બોધન પારિવારિક મૂલ્યોના આધાર પર, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવા દીકરા દીકરીઓ અને પૂરો સમાજ એકત્ર થયો છે.
એને. અને ફૂલ ટાઈમ નર્સ તો પોસાય નહીં, એમાં લંડનમાં તો પોસાય નહીં એના ખર્ચા, અને લોઅર મિડલ ક્લાસ ફેમિલી તો કઈ રીતે પોસાય? આ યુવાને ત્યાં રેવન્સબોર્ન યુનિવર્સિટીમાં મેલ કર્યો કે I forgo my admission, મારા પછી કોઈનો વારો આવતો તમે એડમિશન આપી દો.
અને આજના દિવસે સિત્તેર વર્ષ જૂની અમારી સંસ્થા અને એના જેટલા પણ પ્રમુખો છે તેઓનું પણ સન્માન સમારંભ યોજાયો છે.
ત્યારે યુનિવર્સિટીએ સામેથી એમની સાથે સંપર્ક કર્યો, તમારું આટલું સારું સ્કોરિંગ છે, તો કે મારી માતાને પક્ષઘાત એટલે પેરિસનો સ્ટ્રોક આવ્યો છે, એમની સેવામાં કોઈ નથી, મારે એમની સેવામાં રહેવું પડશે.
આજના દિવસે ખૂબ જ મોટો હર્ષોલ્લાસ સાથે આવા કાર્યક્રમની આયોજન થયું છે, તે બદલ સમાજ જે સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.